વાલ્મીકી રામાયણની અંદર જીરીક જીરીક દેજે ભાઈ. વાલ્મીકી રામાયણની અંદર પ્રસંગ છે, આપણે સૌ જાણીએ છીએ કથા કે રામ સીતા લખન વનવાસમાં છે અને પાછળ દશરથજીનું મૃત્યુ થાય છે અને પછી ભરત અને માતાઓ અને સુમંતજી રામ ભરત મિલાપ થાય છે. પ્રસંગ આપણે બહુ જાણીએ છીએ. અને પિતાનું મૃત્યુ થયું છે પછી આ બંને ભાઈઓ પહેલી વાર મળે છે અને ભરત રામને સમાચાર આપે છે કે રામ ભાઈ, મોટા ભાઈ, પિતાજી હવે નથી રહ્યા. અને ભરત ત્યારે ચોધાર આંસુએ રૂએ, કારણ કે નાનો ભાઈ હોય ને અને જ્યારે ઘરમાં આવો પ્રસંગ બની જતો હોય અને એને એવો કોઈ વડીલ મળી જાય, પછી ભાઈ છે, મોટો ભાઈ છે ને એ બાપ બરાબર લાગે. અને ભરતજી દશરથ પાસે, રામ ભગવાન પાસે ગયા અને કહે છે પિતાજી હવે નથી રહ્યા. અને દશરથ ભરતજી ખૂબ રૂએ, ખૂબ રૂએ. થોડીક વખત તો ભગવાનને આંસુ આવ્યા અને પછી હવે તો મોટા ભાઈ છે, મારે ભરતને સાચવવાનો છે. રામ ભગવાન તરત સ્વસ્થ થયા અને ભરતને કહે છે, ભરત, પિતાજીનું મૃત્યુ થયું છે, દુઃખ તને પણ છે, દુઃખ મને પણ છે, પણ રોમાં શું કામ? અને પછી જે રામ ભગવાન જે શ્લોક બોલે છે, વાલ્મીકી ઋષિ રામ ભગવાનના મોઢે જે શ્લોક બોલે છે કે જેવી રીતે પર્વત ઉપરથી ઉતરતી નદી જ્યારે પર્વત ઉપરથી ઉતરે છે અને જ્યારે નદી સ્વરૂપે નીકળે નીકળે છે ત્યારે એ જ દિવસથી એ સતત અને સતત સમુદ્ર તરફ ગતિ કરે છે. પર્વત ઉપરથી નીકળતી દરેકે દરેક ઝરણું નદી સ્વરૂપે આગળ સમુદ્રને મળવા તરફ આગળ ઈ ધકેલાય છે, ધકેલાય છે, ધકેલાય છે. એમ હું ને તમે આપણે સૌ જે દિવસથી જન્મ્યા છીએ એ જ દિવસથી મૃત્યુરૂપી સાગર તરફ એને મળવા માટે આપણે ચાલ્યા જાય છીએ, ચાલ્યા જાય છીએ, ચાલ્યા જાય છીએ. આપણે પણ જે દિવસથી જન્મ્યા છીએ ત્યારથી સમુદ્ર મૃત્યુરૂપી સાગરમાં એક થવા માટે જાય છે.
અને રામ આગળ શું કહે છે? બહુ આ વિચાર કરો, વાલ્મીકી રામાયણ એટલે આખી દુનિયામાં સૌથી પહેલા કોઈ સાહિત્યની રચના થઈ હોય, સૌથી પહેલા કોઈ કાવ્યની રચના થઈ હોય આખી દુનિયામાં. અને આ હું નથી કહેતી, આખી દુનિયા માને છે આ એ તો એ છે આ વાલ્મીકી રામાયણ. રામકથા એ દુનિયામાં સૌથી પહેલું રચાયેલું કાવ્ય છે, સૌથી પહેલું રચાયેલું સાહિત્ય છે. એનાથી પહેલા કોઈ ગ્રંથની રચના નથી થઈ. નાનકડી નાનકડી ટુચકા જેવી કવિતાઓની રચના નથી થઈ. વિદેશના લોકોને, પશ્ચિમને તો કોઈ ભાષા નહોતી આવડતી, આદિવાસી જીવન જીવતા હતા. એ સમયના આપણા ઋષિઓ આવી ફિલોસોફી આપણને આપી ગયા છે. આવા કાવ્યો, આવા મહાકાવ્યો, આધ્યાત્મના મહાકાવ્યો મને તમને આપી ગયા છે. અને પછી રામ આગળ શું બોલે છે કે ભરત, મારે ને તારે ખાલી પિતાજીનું નથી રોવાનું કે પિતાજી ચાલ્યા ગયા, મારે ને તારે આપણું પણ રોવાનું છે. અને પિતાજીના મૃત્યુનું સ્મરણ કરીને આપણે પણ એ સ્મરણમાં રાખવાનું છે કે મારીને તારી પણ એક દિવસ આ જ ગતિ થવાની છે. આપણે ત્યાં સ્મશાન યાત્રા જુઓ, કોઈના લગ્નમાં તમે ન જાઓ તો ચાલે. આપણે સમાજમાં એવી રૂઢિ છે ને, એવું કહેવાય, આપણા મોટેરાઓ બધા કહે કે કોઈના લગ્નમાં, સુખી પ્રસંગમાં, ખુશીના પ્રસંગમાં તમે જાઓ ન જાઓ, પણ આવું કોઈને ત્યાં મરણ થઈ ગયું હોય ને સ્મશાન યાત્રા જતી હોય તો એમાં જવું જોઈએ, એમાં જોડાવવું જોઈએ. અને કહેવાય છે કે સ્મશાન યાત્રામાં એક એક ડગ ચાલો તો અનેકો અનેકો યજ્ઞના પુણ્ય મળે. એ સ્મશાનમાં, એ સ્મશાન યાત્રામાં મૃતદેહને કાંધ આપવાનું આપણે અનેકો અનેકો યજ્ઞ થાય એટલું ફળ એ કાંધ આપવામાં આવે, કાંધ આપવામાં એ એટલું ફળ મળે. અને એટલું જ નહીં, હું ને તમે આમ રસ્તે ચાલ્યા જતા હોઈએ અને રસ્તામાં અચાનક જ એ શબવાહિની જતી હોય, શાંતિરથ જતો હોય, તો આપણે જે પણ કાંઈ કરતા હોય, એક મિનિટ, અડધી મિનિટ તો અડધી મિનિટ આપણે આપણું સ્કૂટર, આપણે આપણી ગાડી તરત ત્યાં ઊભી રાખી અને એક વખત એને રામ રામ કહી અને પછી જ આપણે આગળ. આપણે એમ કહેવાય, આપણા વડીલોએ એ શીખ આપી છે કે ક્યારે એમને આમ આગળ વટીને ન વયું જવાય. ગમે એની તમે ઓળખતા હો, ન ઓળખતા હો, ઘણા એમ કે ને આપણે ક્યાં ઓળખી છીએ, રોજ કેટલાય જન્મે ને રોજ કેટલાય મરે, આપણે ક્યાં ઓળખી છીએ? નહીં, ઉભા રહ્યો, પ્રણામ કરો. આ આપણી સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે, અને જેમ તેમ નથી, આની અંદર બહુ અર્થ છે. એકેય કર્મકાંડ, આ તો કર્મકાંડ પણ નથી, આ તો એક રિસ્પેક્ટ છે, આદર છે. પણ એકેય કર્મકાંડ ખોખલા નથી, દરેક કર્મકાંડ રૂપક સમજાવે છે. પણ આ તો એક ઈશ્વરના ખોળામાં જતા ઈ જીવને છેલ્લી વાર પ્રણામ. તમે ઓળખો ન ઓળખો, અડધી સેકન્ડ ઊભા રહીને એને પ્રણામ કરો. શું કામ? કારણ કે ભાઈ, તે મરીને મારા મોતનું સ્મરણ મને કરાવ્યું છે. તે ખુદ મરીને મને મારા મૃત્યુનું સ્મરણ કરાવ્યું છે. હું તો આ સંસારના પ્રપંચોમાં, સંસારની મારી તારીમાં, આ સંસારના કાદવમાં એવો ફસાઈ ગયો કે હું તો ભૂલી ગયો કે મારે એક દી મરવાનું છે. આ તો તારી સબવાહિની જાય છે, શાંતિરથ જાય છે, તારું મૃત્યુ જોઈને મને મારા મૃત્યુનું સ્મરણ થયું કે મારી પણ આ જ ગતિ થવાની છે. એટલે આપણે ત્યાં એને પ્રણામ કરવાની પરંપરા છે.